કચ્છ હવે નંદનવન અને ઇઝરાયલ મોડલ બનશે એવું કચ્છ યુનિવર્સિટીના ડોક્ટર મોહન પટેલે જણાવ્યું. આજરોજ કચ્છ યુનિવર્સિટીના સહભાગિતા ભૂગર્ભ જળ વ્યવસ્થાપન કોર્સના પ્રારંભ વેળાએ કહ્યું હતું. ગ્રાઉન્ડ વોટર મેનેજમેન્ટના કચ્છ યુનિવર્સિટીમાં પ્રારંભ થયેલા ડિપ્લોમા કોર્સમાં પ્રથમ વર્ષમાં બાર વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવેલ છે. આ તમામ વિદ્યાર્થીઓને ડોક્ટર મોહન પટેલે એમ્બેસેડર ગણાવીને આ કોર્સ કચ્છના તમામ સ્નાતક થયેલા વિદ્યાર્થીઓ જોડાય એવી અપીલ કરી હતી. આ કોર્સનો કોઈપણ વિષયમાં સ્નાતક થયેલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકશે. આ તકે એસીટીના ડોક્ટર યોગેશ જાડેજા તેમજ કચ્છ યુનિવર્સિટીના બોર્ડ ઓફ ડિરેક્ટર તેમજ શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાના મનોજભાઈ સોલંકી, ફોકિયાના નિમેશ ફડગે, કચ્છ યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર ગૌરાંગ ચૌહાણ અને ભંડારી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનિલ ગોર સાહેબે આ કોર્સને આવકાર્યો હતો અને કહ્યું હતું કે પાણી સાથે જોડાયેલ તમામ લોકોને આ કોર્સ સાથે જોડાવવું જોઈએ. આ તકે કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અઢાર જેટલા મહત્વના સેક્ટરમાં કામ કરીને વાઇબ્રન્ટ કરશે તેવું જણાવ્યું હતું.
અ, પટેલ સર, અ, ખાસ કરીને મહામહિમ આપણા પૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ સાહેબનું એક વાક્ય છે કે ત્રીજું વિશ્વયુદ્ધ ન થાય પણ થશે તો એ પાણી માટે થશે. અને એ જ ચિંતાને લઈને યુનિવર્સિટીએ જે આજ બહુ સરસ અ, કહી શકાય કે અદ્વિતીય અદ્ભુત જે એક અ, પહેલ કરી છે, તો સાહેબ, શું છે ખાસ કરીને કોર્સનું નામ અને કઈ રીતે વિચાર આવ્યો છે?
આ જે કોર્સ જે છે એ એરિડ કોમ્યુનિટી અને ટેકનોલોજી સાથે કચ્છ_યુનિવર્સિટી દ્વારા આજ રોજથી શરૂ થઈ રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે પાર્ટિસિપેટરી વોટર મેનેજમેન્ટનો કોર્સ એ રીતે અગત્યનો છે કે જ્યાં સુધી લોકભાગીદારી નહીં હોય ત્યાં સુધી આપણે પાણીનું યોગ્ય સંચાલન નહીં કરી શકીએ. સંચાલનની સાથે સાથે એને સંરક્ષણ પણ કરવું જરૂરી છે. અને આજના સમયમાં અથવા તો એકવીસમી સદીમાં, આપે જેમ વાત કરી કે એકવીસમી સદી એ જ્ઞાનની સદીની સાથે પાણી માટેનું પણ અગત્યની આ સદી છે. પાણીનું જે ક્વોલિટી છે એ બગડતી જાય છે. પાણીનું યોગ્ય રીતે એફિશિયન્ટ યુઝ જે થવો જોઈએ એ પણ થતો હતો જોવા મળતો નથી. અને ખાસ કરીને કચ્છ જેવા પ્રદેશની અંદર એમ કહી શકીએ કે બે હજાર એક પછીના કચ્છની અંદર વરસાદનું પ્રમાણ જે છે વધતું ગયું છે, પણ વરસાદના પ્રમાણની સાથે સાથે પાણીના સંચાલન માટે અથવા તો પાણીને યોગ્ય જાળવણી માટે પણ પ્રયત્નો થવા એ ખૂબ જરૂરી છે. અને એ જ ઉદ્દેશથી આ કચ્છ_યુનિવર્સિટી દ્વારા આ વર્ષથી પોસ્ટ ગ્રેજ્યુએટ લેવલનો એ ડિપ્લોમા કોર્સ એ પાર્ટિસિપેટરી વોટર મેનેજમેન્ટનો શરૂ કરી રહ્યા છીએ. અને મને આશા છે કે આ કોર્સ એ માત્ર ગુજરાત પૂરતો સીમિત નહીં રહેતા દેશ અને દુનિયા માટે પણ ખૂબ અગત્યનો આ કોર્સ બની રહેશે. અને એવી ભાવના સાથે જ આ કોર્સ એ એસીટી સાથે જે રીતે જોડાઈ અને આજથી શરૂ થઈ રહ્યો છે, અને એમાં યોગેશભાઈ જાડેજાએ પણ ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો છે. અને અમારું બોર્ડ ઓફ મેનેજમેન્ટ જે છે એ બોર્ડ ઓફ મેનેજમેન્ટના મેમ્બર્સ, એમાં પણ ખાસ કરીને મનોજભાઈ સોલંકી અને ઇન્ડસ્ટ્રીઝ ઝોનના એ ફોકિયાના જે પ્રેસિડેન્ટ જે છે એમની સાથે પણ અમારો જે સહયોગ રહ્યો છે અને એમનો અમને જે સહયોગ નિમેશ ફડકે સાહેબનો મળી રહ્યો છે એનો પણ અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. બસ,
સર, દોઢેક દાયકાથી જે વાત અટ- અટવાયેલી હતી અને આપના આવ્યાથી એમ કહી શકાય કે એક વાઇબ્રન્ટ યુનિવર્સિટી થવા જઈ રહી છે અને હવે તો એના શરૂઆત પણ થઈ ગઈ છે. અલગ અલગ કોર્સિસ આપના આવ્યા પછી થઈ રહ્યા છે. તો સર, અ, કઈ રીતે આ બધું જે છે પ્લાનિંગ થતું હોય છે?
હું એવું માનું છું કે કોઈ પણ પ્રદેશ હોય એનો જો શૈક્ષણિક રીતે વિકાસ કરવો હોય તો સપ્લાય બેઝ એજ્યુકેશનની જગ્યાએ આપણે હંમેશા ડિમાન્ડ બેઝ એજ્યુકેશનને ધ્યાનમાં રાખવું જોઈએ. કચ્છમાં જુદા જુદા એવા એટલા અઢાર જેટલા સેક્ટર્સ છે કે જે સેક્ટરને ધ્યાનમાં રાખી અને આપણે એવા કોર્સ શરૂ કરીએ કે જેથી કચ્છનો વિદ્યાર્થી કચ્છમાં ભણે અને એ કચ્છમાં જ રહી અને પોતાનું જીવન નિર્વાહ કરી શકે. અને એ જ ઉદ્દેશ સાથે આ વર્ષે જ એમ કહી શકાય કે ચાલીસ જેટલા કોર્સ એ વોકેશનલાઇઝેશન દ્વારા આપણે કોર્સ શરૂ કરી રહ્યા છીએ. અને કહેતા આનંદ થાય છે કે આ કોર્સની અંદર જે જે સંસ્થાઓ છે બધી જ સંસ્થાઓ શૈક્ષણિક સાથે જોડાયેલી એમને ખૂબ સારો સહયોગ આપ્યો છે અને મને આશા છે કે આવનારા વર્ષોમાં પણ આ જ પ્રમાણેના કોર્સ નવા ડિમાન્ડ બેઝ એજ્યુકેશન અને ખાસ કરીને વોકેશનલ એજ્યુકેશનના કોર્સ આપણે શરૂ કરીશું અને એ કોર્સમાં દરેકનો સહયોગ મળશે, કારણ કે વિચારો અમારે આપવાના છે, પણ અમલમાં મૂકવાનું કાર્ય એ આપણા આ પ્રદેશની શૈક્ષણિક સંસ્થાઓએ અને એનજીઓએ કરવાનું છે. અને જે રીતે આપે વાત કરી કે ઘણા વર્ષોથી એ આપણા યોગેશભાઈ એસીટી સંસ્થા દ્વારા આ કોર્સ શરૂ કરવાનું વિચારી રહ્યા હતા, પણ મેં આવ્યા પછી નક્કી કર્યું છે કે કચ્છમાં જે પ્રકારના ડિમાન્ડ આવે એ પ્રકારની ડિમાન્ડને અનુરૂપ આપણે કોર્સ શરૂ કરવા અને એ પ્રમાણેની અમારી સંપૂર્ણ તૈયારી છે. જે જે લોકો આ કોર્સ માગશે એમને એ કોર્સ આપવા માટે અમે તત્પર છીએ. માત્ર અમારી માંગ એટલી છે કે ખાલી કોર્સ શરૂ કરવા અને દસ રૂપિયાના સર્ટિફિકેટથી પૂરા કરવા એ અમે ક્યારેય ચલાવી નહીં લઈએ. જેટલું જે પ્રમાણેનો કોર્સ આપ્યો હશે એને સો ટકા એ પ્રમાણેના જ કોર્સ એ કરવાના રહેશે. એના માટેનું ઇવેલ્યુએશન પણ અમે અવારનવાર કરતા રહીશું અને જો એ યોગ્ય લાગશે તો જ અમે ચાલુ રાખીશું, નહીં તો એ કોર્સ બંધ કરતા પણ અમે વિચાર નહીં કરીએ.
જી સર, અંતિમ પ્રશ્ન, ખાસ કરીને પાણીદાર કચ્છની વાત અને મોદી સાહેબે કીધું છે કે યા તો હું અ, અહીંયા જન્મી ચૂક્યો છું ને યા તો જન્મીશ, એટલો એક પ્રેમ એમને છે અને યુનિવર્સિટીનું સપનું પણ એમણે પૂરું કર્યું છે. પાણી વિશે તે લોકો ખૂબ અ, જાગૃત બનેલા છે. અલગ અલગ યોજનાઓ પણ જે છે, અનંતભાઈ દવે જ્યારે અહીંયા હતા ત્યારે એમણે અમલીકરણ લાવી, સુજલામ સુફલામ જેવી અનેક યોજનાઓ. તો સર, કચ્છનો જે મનોજભાઈ વાત કરી કે પ્રાણ પ્રશ્ન જે છે અ, પ્રાણી છે અને પાણી એ પશુપાલન અને ખેતી આધારિત કચ્છ માટે ખૂબ મહત્વની છે. આ કોર્સથી અ, શું બદલાવ આવશે, શું ક્રાંતિ આવશે?
આ કોર્સ જે છે એ પાર્ટિસિપેટરી વોટર મેનેજમેન્ટનો છે, એટલે લોક ભાગીદાર દ્વારા આપણે પાણીનું જે મેનેજમેન્ટ કરવાનું છે, સંચાલન, એના માટેનો આ કોર્સ છે. અને હું એમ માનું છું કે કચ્છની અંદર વરસાદનું પ્રમાણ આ વર્ષે જ ધારો કે ક્યાંક પચાસ ઇંચ પડ્યો, ક્યાંક ચાલીસ ઇંચ પડ્યો, ક્યાંક પંદર ઇંચ પણ છે અને ક્યાંક દસ ઇંચ કરતાં પણ ઓછો વરસાદ છે. તો કચ્છની અંદર વિવિધ વિસ્તારની અંદર પાણીનું અસંતુલન જોવા મળે છે. તો આ કોર્સ દ્વારા હું એવું કહી શકું કે એક પ્રદેશમાં પાણી જે ભેગું થાય એ બીજા પ્રદેશમાં પણ આપણે લઈ જઈ અને વધારે વધારે લોકોનો એમાં ઉપયોગ થઈ શકે એ પ્રમાણેના આ કોર્સના એક પ્રયત્નો રહેશે. અને મને સો ટકા વિશ્વાસ છે કે આ કોર્સ દ્વારા જ્યાં પાણીની અગવડ છે ત્યાં સારી રીતે આપણે પાણી પહોંચાડી શકીશું અને જ્યાં પાણીનો ઓવરફ્લો છે ત્યાં પાણીનું યોગ્ય રીતે મેનેજમેન્ટ થાય, ગ્રાઉન્ડ વોટરને પણ આપણે વધુને વધુ રિચાર્જ કરીએ અને એના દ્વારા સારામાં સારી ખેતી, પીવાનું પાણી પણ યોગ્ય રહે અને સેલાઇન વોટર જે છે, આપણું પાણી જે ખારું થતું જાય છે એ ઓછામાં ઓછું ખારું થાય અને ગ્રાઉન્ડ વોટરનું ક્વોલિટી જે છે એ સુધરે, એવો આ પ્રમાણ એ આ કોર્સ દ્વારા આપણે રજૂ કરી રહ્યા છીએ.
એસીટીના ડોક્ટર યોગેશ જાડેજાએ કચ્છના ભૂગર્ભ જળ બાબતે પોતાના વિચારો રજૂ કર્યા હતા.
નમસ્કાર મિત્રો, ભૂગર્ભ જળ આ વિશે શબ્દ અજાણ્યો નથી, પણ એના વિશે કામ કરવું એ અત્યારના સમયની માંગ છે. એકવીસમી સદીનો પ્રશ્ન, જેમ વીસી સરે કહ્યું કે આ પાણીનો પાણીની સદી છે, ત્યારે એસીટી યોગેશભાઈ જાડેજા આ આ નામ અને આ ચહેરો ખૂબ જાણીતો છે, કારણ કે કચ્છ માટે એમણે ખૂબ સારું એવું કામ કર્યું છે. વ્યક્તિગત મારો અનુભવ કરું તો વરસાદી પાણી જ્યારે દરિયા અને રણમાં જતા હોય એની ચિંતા વર્ષો પહેલાં એમણે સેવેલી હતી, પણ આ બધી જ ચિંતાઓને કઈ રીતે શિક્ષણમાં લઈ આવી, શિક્ષણ સાથે એ જ વિદ્યાર્થીને કઈ રીતે એને આરોગ્ય, રોજગાર મળે અને સાથે સાથે પર્યાવરણની જાળવણી કરે અને આ બહુ બહુધા હેતુથી રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્ર નિર્માણ માટે એ વિદ્યાર્થી કઈ રીતે ઉપયોગી થઈ શકે એવો મલ્ટી ડાયમેન્શનલ કોર્સ આજે શરૂ થઈ રહ્યો છે. ત્યારે જાડેજા સાહેબને મળશું કે કઈ રીતે સર વિચાર આવ્યો અને કઈ રીતે કચ્છ યુનિવર્સિટીના મેનેજમેન્ટ કોર્સમાં જે છે આ એનો આજે આજથી શુભારંભ થઈ રહ્યો છે, તો કેટલા સમયની મહેનત હતી અને કઈ રીતે વિચાર આવ્યો હતો? સર, આજે કોર્સ આજે શરૂ થયો, સહભાગિતા જળ સંચય, ભૂગર્ભ જળ સંચયનો, કેટલા વર્ષ પહેલાંનું પ્લાનિંગ હતું સર?
અ, જો આ કોર્સ થવો જોઈએ એના માટેનો પાયાનો વિચાર સૌથી પહેલાં એવી રીતે આવ્યો અમને કે અમે ઘણી વખત ગામના યુવકોને ભૂગર્ભ જળ ઉપર તાલીમ આપતા, તાલીમ આપીને તૈયાર કરતા.
જી.
એ લોકોની પાસે જે જ્ઞાન હતું એ માસ્ટર લેવલના જીઓલોજીસ્ટ જેવું જ્ઞાન હતું.
વાહ.
પણ એક વખત અમે પ્રયાસ કર્યો કે સરકારના એક વિભાગ સાથે પ્રયત્ન કર્યો કે લોકો કંઈક ઇન્ટરવ્યૂ ગોઠવતા હતા.
જી.
ઇન્ટરવ્યૂમાં લોકોએ આ કેન્ડિડેટને બોલાવ્યા. ઇન્ટરવ્યૂમાં બધી રીતે પાસ થઈ ગયા બધા લોકો, પણ એક જ સમસ્યા આવી કે કોઈ દસમું પાસ નહોતો, કોઈ આઠમું પાસ જ હતા, કોઈ બાર પાસ પણ ન હતા.
વાહ. જી.
એટલે એના કારણે એ લોકો, હા, એટલે એના થકી આ એક વસ્તુ જે હતી કે એ થઈ નથી શકતી કે આટલું જ્ઞાન હોવા છતાં જો આ વ્યક્તિઓને તક ન મળતી હોય, ત્યારે વિચાર આવ્યો કે જો આને આપણે એક મેઇન સિસ્ટમમાં લઈ જઈએ અને એ સિસ્ટમથી જો એને આ મળે તો એનું એક ક્રેડેન્શિયલ મળે છે.
ભણતર નહોતું પણ ગણતર હતું એ લોકો પાસે. જી. ક્યાં વાત! વાહ
તો એ દિવસ એ દિવસથી અમે એ પ્રયત્નો શરૂ કર્યા.
વાહ.
એટલે અલગ અલગ જગ્યાએ પ્રયત્નો કરતા હતા. ઇવન કચ્છ_યુનિવર્સિટી સાથે પણ અમે પ્રયત્નોની શરૂઆત કરી, પણ કેવી રીતે આવી શકે શિક્ષણ વ્યવસ્થામાં એના ઉપર ઘણા બધા પ્રશ્નો હતા જેના જવાબો અવેલેબલ ન હતા.
જી
છેલ્લે અમે એક એવો પ્રયાસ પણ કર્યો કે જે એજ્યુકેશન ચાલી રહ્યું છે એ એજ્યુકેશનમાં આપણે કેટલાક લેક્ચર્સને બધું નાખી, જેથી કરીને ત્યાં આગળથી આ આ જ્ઞાન આપણે સંપાદિત કરી શકીએ.
જી
પછી એવું કર્યું કે જે વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ વર્ક કે બધું મળે છે એને આપણે આમાં લઈએ, જેથી કરીને આપણે કરી શકીએ.
વાહ.
પણ એ પણ બધું જે પ્રયાસો હતા એ બધા એવા પ્રયાસો હતા કે કંઈક કંઈક એ લોકોને અને એ મર્યાદિત લોકો સુધી મર્યાદિત રહેતા હતા.
જી.
એટલે પછી ઘણા સમયથી વિચાર કર્યો, શા માટે આપણે આવો એક કોર્સ જ લોન્ચ ન કરીએ અને યુનિવર્સિટી સાથે ચર્ચા કરી કે કેવી રીતે તમે આને તમારી વ્યવસ્થામાં લઈ શકો છો.
જી. લઈ શકાય. જી.
લગભગ બે હજાર ઓગણીસથી સઘન પ્રયાસો પ્રયાસો ચાલુ કર્યા.
જી.
જે શિક્ષણ નીતિઓ, શિક્ષણની પોલિસી બદલતી રહી એમાં પણ ચર્ચા થતી રહી. એ સિસ્ટમેટિકલી આખા કોર્સને અલગ અલગ લેયરમાંથી એપ્રુવલ અપાવડાવીને છેલ્લે આપણે આજે પહોંચ્યા છે કે હવે આ કોર્સ આપણે આ કરો.
જી. વાહ.
અને આ કોર્સમાં જે જેમ અનુભવોમાં જે મર્યાદાઓ રહી હતી કે આ બધી મર્યાદાઓને દૂર કરી દેવી છે, જેથી કરીને આપણે એવું રાખ્યું કે કોઈ એક વિજ્ઞાન કે કોઈ એક વિષય પૂરતો કોર્સ મર્યાદિત ન રહે, દરેક વિષયના લોકો માટે આ કોર્સ બને.
જી. વિદ્યાર્થીઓ જે કોઈ પણ આવી શકશે.
એક મિનિમમ રાખ્યું કે ભાઈ ગ્રેજ્યુએશન એટલા માટે રાખવું કે આજે ગ્રેજ્યુએશન મિનિમમ રિક્વાયરમેન્ટ થઈ ગઈ છે.
જી જી જી.
જો ગ્રેજ્યુએશન પછી જો આ કોર્સ કર્યો હોય તો ઓટોમેટિક એ વિદ્યાર્થીઓની રોજગારની તકો બધી જગ્યા પર ઊભી થઈ શકે છે.
વાહ. જી.
તો આ આ રીતે અમે અહીં સુધી પહોંચ્યા છે.
જી. અંતિમ પ્રશ્ન, ખાસ કરીને કચ્છ ઔદ્યોગિકરણ તરફ પણ હવે જે છે ખૂબ હરણફાળ ભરી છે, તો આ આ કોર્સને લઈને જ્યારે વિદ્યાર્થી ત્યાં જશે તો કંપનીની પાસે જે પાણીના પડકાર છે તો કઈ રીતે જે છે એ અહીંયાથી પાસ થયેલો વિદ્યાર્થી જ્યારે બહારથી નીકળશે તો એ પર્યાવરણને પણ ખાસ કરીને ધ્યાન રાખશે અને કંપનીની જે માંગ છે એને પણ એ સમજી શકશે અને કચ્છના જે બેઝિક નીડ છે એને પણ સમજી શકશે?
જો કંપની પાણી સાથે બે રીતે જોડાયેલી છે. એક પોતાના વપરાશ માટે, એટલે પોતાની જે ટકાઉપણા માટે જરૂરી છે, અને બીજું એ છે કે એના સીએસઆરના એજન્ડા છે જેમાં એને આ કરવાનું છે.
જી.
અને આજકાલ જોઈએ તો ઘણી બધી કંપનીઓ સાથે એવું બની રહ્યું છે કે લોકોને વોટર ન્યુટ્રલ બનવું પડે છે.
જી.
એટલે કેટલું પાણી વાપરે છે એટલું પાણી એ લોકોએ બીજી જગ્યાએ ઊભું કરવું પડે, આસપાસમાં કરવું પડે, કેટલા પાણીનો વપરાશનું એને સરભર કરવું પડે.
ઊભું કરવું પડે. જી.
તો જે પાણી વાપરે છે એના માટે સરકારે એનઓસી જેવી વ્યવસ્થા પણ હવે કરી છે. એનું મોનિટરિંગ કેવી રીતે કરવું, શું કરવું, બધા અજાણ હોય છે. તો માની લો કે જે કંપની આ દિશામાં પહેલ કરે છે ભૂગર્ભ જળ લેવાની પ્રક્રિયામાં, ઉલેચવાની પ્રક્રિયામાં, તો આખું ભૂગર્ભ જળનું વ્યવસ્થાપનના વિદ્યાર્થીઓ કરી શકે એવા સક્ષમ હશે કે જે કંપનીની જે વોટર નીડ છે એનું મેનેજમેન્ટ કરી શકે.
જી જી જી. જી.
બીજું, સીએસઆરના માધ્યમથી જે વિકાસલક્ષી કામો કરવાના છે એમાં પણ આ વિજ્ઞાનથી જો ભણેલા ગયા ગયા હશે તો એ લોકો કુદરતી સ્ત્રોતના વ્યવસ્થાપન માટે આનો ઉપયોગ કરી અને એક સારામાં સારું સીએસઆરનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એને એક ટકાઉ પરિણામો તરફ લઈ જઈ શકે, જેથી કરીને સમુદાય જે છે એ પોતે પગભર કેવી રીતે થઈ શકે.
જી જી
એટલે કાયમ માટે જે કહેવાય ને કે એક આધારિતતા ઘટે અને સ્વાયત્તતા વધે.
જી બરાબર.
એટલે અહીં તૈયાર થયેલો વિદ્યાર્થી એ કોઈ પણ યુનિટમાં જશે, પછી એ પોતાના ખેતર ઉપર જશે તો પણ સ્વાયત્તાથી કરી શકશે, ગામની પંચાયતને પણ સ્વાયત્તાનું માર્ગદર્શન આપી શકશે, સંસ્થામાં ગયો સંસ્થાના વોટર પ્રોગ્રામને સ્વાયત્તતા આપી શકશે, કંપનીમાં જશે તો કંપનીની પોતાની વોટર મેનેજમેન્ટમાં પણ સ્વાયત્તતા આપી શકે.
તો પણ એ કરી શકશે.
એટલે પ્રયાસ એવો છે કે અહીંના જે તૈયાર થાય છે વિદ્યાર્થી, એ વિદ્યાર્થી જ્યાં પણ જાય ત્યાં સ્વાયત્તતા બક્ષી શકે અને સેલ્ફ ડિપેન્ડન્સી તરફનો એક પ્રયત્ન છે.
જી એ જી અંતિમ પ્રશ્ન, આપનો જ સબ્જેક્ટનો વિષય, ખૂબ કામ કર્યું છે કચ્છમાં આપણે, શું પડકારો છે પાણીને લઈને? કારણ કે જે વાત કરી કે સપાટી ઉપરનું પાણી અને ભૂગર્ભના પાણી અને આકાશની પણ વાત કરીએ આપણે, તો તમે જ્યારે નિરીક્ષણ કરો છો, જ્યારે અભ્યાસ કરો છો, ત્યારે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય શું જુઓ છો? શું પડકાર છે? અને ખાસ કરીને આપણે સ્થિતિમાં બરાબર છીએ, રાજી થવું જોઈએ કે ખરેખર હવે લાલબત્તી સમાન છે, શું લાગે છે?
ના, લાલ બત્તી તો ગહેરી થઈ રહી છે બે રીતે, એક કુદરતી રીતે અને માનવીય રીતે પણ.
જી
એ કુદરતી રીતે આપણે જોઈએ તો ઘણું બધું જે ક્લાઇમેટ ચેન્જ અને એના કારણે જે જલવાયુ પરિવર્તન આવી રહ્યું છે એમાં શું કરવું એ લોકો કન્ફ્યુઝ છે, કેવી રીતે કરવું એ લોકો કન્ફ્યુઝ છે, કેમ કે એના અનુભવો નથી.
જી
અનુભવો નથી ત્યારે શું કરવું પડે કે વ્યક્તિ એવી રીતે તૈયાર થવો જોઈએ કે દરેક પરિસ્થિતિમાં શું કરવું એને આવડવું જોઈએ, કેવી રીતે કરવું આવડવું જોઈએ, શું કરવું ભલે ના આવડે પણ આનું સોલ્યુશન કેવી રીતે લાવવું જોઈએ એ વિચાર તો થઈ જાય તો સોલ્યુશન એ પોતે લાવી શકશે.
જી જી જી
તો આ એક બાબત છે. પડકાર આ છે કે આમાં કેવી રીતે એ વ્યક્તિને ઢાળી શકો, કે કે વરસાદ છે ડાયનેમિક છે, આજે એક પ્રકારે પડશે, કાલે બીજી રીતે પડશે, તો બંને પરિસ્થિતિમાં મારે મારા વિચારને જડતાથી નહીં, ફ્લેક્સિબલ રહેવું પડશે.
વ્યક્તિને જી
તો હું કેટલાક સિદ્ધાંતો સમજી લઈશ તો આ હું સોલ્વ કરી શકીશ, એ વસ્તુ છે.
ડન.
બીજું છે વિકાસની જે બાબતો. વિકાસની બાબતોમાં જોઈએ આપણે તો આપણો વિકાસ વર્ટિકલ તો ઘણો બધો ઊંચો આવી ગયો છે, આપણે ગ્રોથ ઘણો બધો કરી લીધો છે, પણ જેને કહેવાની સાથે બધું થવું જોઈએ, સંકલિતતાનો જે અભાવ છે, સંકલિતતાનો અભાવ જે હોવાના કારણે, જેમ કે માનો કે શહેરીકરણ આપણે કરીએ છીએ તો શહેરીકરણના મુદ્દામાં આપણે વધારે લેન્ડ યુઝને જોઈએ છે, તો લેન્ડ યુઝ પરિવર્તન કરી નાખીએ છીએ, તો આપણા જે જળ સ્ત્રાવો છે, આપણા જે નેચરલ લેન્ડફોર્મ્સ છે એને ડિસ્ટર્બ કરીએ છીએ, તો એકને એકના ભોગે બીજાને નુકસાન થાય છે.
જી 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 મૂળિયા નબળા થતા જાય છે. અભાવ. જી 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 ભોગે બીજો નુકસાન થાય છે,
આપણે એનો ભોગ નથી લેતા, એમ ભોગ લઈશું એમ નહીં કહીએ, પણ નુકસાન જરૂર થાય છે.
નુકસાન તો કરે છે.
તો આ પરિસ્થિતિમાં વિકાસ એ કરવો પડશે ને આને પણ બચાવવું હશે તો એનો મધ્યમ માર્ગ શું?
જી.
તો એ મધ્યમમાં કેવો હોઈ શકે છે? કેમ કે આજે ભુજનું અગર દ્રષ્ટાંત લઈએ આપણે કે જે તળાવ હતા ત્યાં સોસાયટી બની ગઈ, તળાવ બની શકશે?
જી,
નહીં બની શકે.
નહીં બની શકે, બરાબર.
પણ તળાવનું ફંક્શન રિચાર્જ કરવાનું હતું, તો આપણે એવી ટેકનોલોજી લાવીને ત્યાં રિચાર્જ કરી લઈએ તો ભૂગર્ભ જળ પણ રિચાર્જ થશે અને પૂર પણ નહીં આવે.
જી
માત્ર આટલું જ છે કે આપણું એપ્રોચ થોડો બદલવાની જરૂર છે અને બદલાયેલી પરિસ્થિતિમાં બદલાયેલું સોલ્યુશન લઈ આવીએ.
જી
જરૂર નથી કે જૂનું સોલ્યુશન હતું એ વખતે એ એ પરિસ્થિતિ માટે બેસ્ટ હતું, આજની પરિસ્થિતિ માટે બેસ્ટ નથી, તો બીજું સોલ્યુશન આપણે લાવવું પડશે.
જી
એટલે આ કોર્સના માધ્યમથી અમે એ પ્રયાસ કરી રહ્યા છે કે સીધું સોલ્યુશન ના આપીએ, પણ સોલ્યુશન કેમ શોધવું એનો રસ્તો કાઢતા શીખે.
જી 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 જી
એટલે એ જે જેને કહેવાય ને કે ક્ષમતા વર્ધન, ક્ષમતાઓ છે પણ ક્ષમતામાં વર્ધન કરીએ કે એની ક્ષમતા વધી જશે તો બાકીનો ભાગ પોતે એ કરી લેશે, શરૂ થઈ જશે.
એ પહેલ થઈ ગઈ છે એક શરૂ. જી જી પાતે શરૂ શરૂ થઈ જશે, એટલે ગણેશ બેસી ગયા છે એમ કહી શકાય.
ગણેશ બેસી ગયા છે એમ કહી શકાય.
કચ્છ યુનિવર્સિટીના બોર્ડ ઓફ ડિરેક્ટર અને શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટના મનોજ સોલંકીએ કચ્છના તમામ સ્નાતક સરપંચો માટે મહત્વનો કોર્સ ગણાવ્યો હતો અને જાગૃત સરપંચોએ આ કોર્સમાં એડમિશન લેવું જોઈએ તેવું જણાવ્યું હતું.
મિત્રો, વીસી સર અને એસીટીના ડૉક્ટર યોગેશ જાડેજાને મળ્યા બાદ તમને ચિત્રણ ક્લિયર થઈ ગયું હશે, પણ હવે આ અભ્યાસક્રમમાં જેમ વીસી સરે કહ્યું કે બાર વિદ્યાર્થીઓ એ એમ્બેસેડર છે, તો એમના માધ્યમથી અનેક વિદ્યાર્થીઓ આ કોર્સમાં જોડાય છે અને આવા પ્રયોગાત્મક કાર્યો જે છે એ રામકૃષ્ણ ટ્રસ્ટ જે છે કુકમામાં મનોજભાઈના ત્યાં જતા હોય છે. એટલે તમને ખ્યાલ હશે કે ત્યાં ફ્રી ઓફ ચાર્જ વિદ્યાર્થીઓને ખેતી વિષયક, સજીવ ખેતી માટેના જે છે એ કોર્સિસ માટે ત્યાં લોકોને જે છે કાર્યક્રમ શરૂ થતા હોય છે. પણ પાણી વિશેનો જે આજે અભ્યાસક્રમ અને તેઓ પાછા બોર્ડ ઓફ ડાયરેક્ટરમાં અહીંયા જ્યારે મેમ્બર છે ત્યારે એમની એમની પાસે પણ પ્રતિભાવ જાણશો કે મનોજભાઈ કઈ રીતે ખાસ કરીને આ કોર્સ કચ્છ માટે, રાષ્ટ્ર માટે અને સમગ્ર વિશ્વની વસુધૈવ કુટુંબકમની જે ભાવના છે, તો સમગ્ર વિશ્વનો આ પ્રશ્ન પેચીદો પ્રશ્ન પાણીનો છે. તો મનોજભાઈ, આ કોર્સ શરૂ થવાથી શું લાગે છે કે વિઝન શું હશે? બે હજાર ચોવીસ ને બે હજાર ચોત્રીસની વાત કરીએ તો આ કોર્સ દસ વર્ષ પછી કેટલો ઉપયોગી થઈ શકશે?
આપણે જોઈએ છે કે મોટા ભાગનું શિક્ષણની દિશા છે એ આર્થિક ડેવલપમેન્ટ અને અલગ અલગ પ્રકારના પ્રમાણના કોર્સો જે આપણને રોજગાર દિશામાં લઈ જાય છે, વ્યવસાયિક આધાર બને છે.
જી
પરંતુ જીવનને દાયી કોર્સ જે કહી શકાય એવા કેટલાય વિષયો છે કે જે આજના સમયમાં બહુ જ પ્રાણ પ્રશ્ન બન્યા છે દેશ માટે અને આપણા કચ્છ માટે પણ કહી શકીએ.
જી
તો કે જે હવા, પાણી, અન્ન જે કહેવાય એ જે છે ને એ મહત્વની ચીજ છે.
જી
આજે આરોગ્યની જે ચેલેન્જીસો ઊભી થઈ છે કોરોના પછી, આપણે એની ગંભીરતા પણ ધ્યાનમાં આવી છે.
જી
તો આવી જે ચેલેન્જીસોની સામે આપણી પાયાની બાબતોને ફરી યાદ કરવાની એક મજબૂરી આપણી ઊભી થઈ રહી છે અને એને લઈને આજે પ્રધાનમંત્રી પણ કહેવું પડે છે કે પ્રાકૃતિક ખેતી અને દિશામાં આપણે કરીએ, જળ સંચયની વાત, વૃક્ષારોપણની વાત, પર્યાવરણની આ સદી છે કે હવે આપણા ચેલેન્જીસો તો કે આ વર્ષ પહેલે આપણે રોટી, કપડાં, મકાનની લડાઈ લડીને જીત્યા છીએ જરૂર, પરંતુ આપણે ક્યાંક પર્યાવરણની ઉપેક્ષા કરીને આપણે આરોગ્ય અને જીવનની લડાઈ હાર હારતા જઈએ એવી સ્થિતિ ઊભી થઈ છે.
જી. જી જી. જી.
તો હવેની જે લડાઈ છે એ આપણે જીવનને સક્ષમ બનાવવાની, જીવનને જીતવાની લડાઈ છે. તો જીવન માટેના જે પ્રાણ પ્રશ્ન કહી શકાય એવા જે કોર્સો કહી શકાય કે ભાઈ પાણી વિશેનું જ સામાન્ય જ્ઞાન આજે ખતમ થઈ ગયું છે, પાણી વિશેની એક ગંભીરતા ખતમ થઈ ગઈ.
જી.
શા માટે? તો શિક્ષણમાં એ વિષય નથી. તો આને એક શૈક્ષણિક વિષય બનાવવા માટે આ ભણવા જેવો વિષય છે, સમજવા જેવો વિષય છે, એ જીવનમાં ઉપયોગી વિષય છે, આનો એક બહુ જ મોટું સેક્ટર પ્રભાવિત થાય છે એવો વિષય છે.
જી.
આજે ખેતીની વાત કરીએ કચ્છની, તો આજે સેલાઇન વોટર થતું જાય છે, બરાબર છે.
જી.
પાતાળના કુવા છે એ સો ફૂટ ઉપર હતા આજથી પચીસ વર્ષ પહેલા, આજે સાતસો ફૂટ ઉપર પહોંચી ગયું પાણી.
જી જી જી.
તો આ બધી ગંભીર બાબતો છે. તો શું ખેતીને બંધ કરી દેવી છે કે હજી તો ખેતી કચ્છનો વિકાસ થયો જ નથી ખેતીમાં, ને હજી તો એનું પાપા પગલી માંડે ત્યારે તો એને સાતસો ફૂટે પાણી પહોંચી ગયા.
જી.
તો આ આવા વિષયોમાં ક્યાંક ને ક્યાંક પાણીની જે સમજ, એની ભૂમિકા, એનું જ્ઞાન વાપરવાથી માંડીને એનું સંરક્ષણની વાત, તમે જે વાત કરી કે ઇઝરાયલમાં પણ એક પાણીનું બજેટ બને છે, તો જ્યાં પાણીની ક્રાઇસિસ છે એ પ્રજાએ પાણી ઉપરના પ્લાન ઊભા કરવા પડશે.
જી. જી.
એની શરૂઆત ક્યાંકથી નાના નાના સમજણોમાંથી થશે. તો પાણીના આવા જે પાણીનું મેનેજમેન્ટ કરવું, પાણીનું સંચાલન કરવું એક દરેક ગામની કર્તવ્ય છે, દરેક ગામનો આધાર છે.
જી.
તો સરપંચોએ આ બાબતમાં આવા તાલીમો લેવાની જરૂર છે, હું એમ ચોક્કસ કહીશ, કારણ કે સરપંચને અનેક પ્રકારના પ્લાનિંગ સમજવા પડશે એના પોતાના ગામનો પાણીને બચાવવા.
ક્યા બાત હૈ, વાહ. જી.
તો પોતાના પોતાનું ગામ છે હરિયાળું ગામ બને, કે પોતાનું ગામ સ્વાવલંબી ગામ બને, પોતાનું ગામ છે એ ગોકુળિયું ગામ બને, એવી આપણે જે વાતો કરતા એને જો સફળ બનાવી હશે તો આવા કોર્સની સાથે થઈને થઈ શકશે.
જી.
એટલે હું તો એમ કહીશ કે જે ગ્રેજ્યુએટ સરપંચો છે એને આ એડિશનલ કોર્સ કરવો જોઈએ અને પોતાના ગામનું પાણીનું મેનેજમેન્ટ કરી અને મોડેલ ગામમાં એક પોતાના ગામને લઈ જવું જોઈએ.
જી. ક્યા ક્યા વાત હૈ, હા.
જે સુરેશભાઈ છાંગા આ કોર્સમાં જોડાણા છે એ ખરેખર એક પ્રેરણાદાયી એનો પ્રયાસ છે.
જી.
તો એવા બીજા સરપંચો પણ આમાં જોડાય અને વાસ્તવમાં પોતાના ગામનું પ્લાનિંગ, નાના નાના પ્લાનિંગથી મોટું પ્લાનિંગ થતું હોય.
જી.
સીધું આપણે એમ કહીએ બધું સરકાર કરી દે, ફ્લડ આવે તો ફ્લડની જવાબદારી બધી સરકારની, એવું નથી. પોતાના ગામનું પ્લાનિંગ છે એ આપણે પોતે સરકારના એક પાર્ટનર છીએ, જ્યારે એક નાગરિક છીએ ત્યારે તો આપણી કર્તવ્ય બને છે કે આપણા ગામનો પ્લાનિંગ થાય, આપણા ખેતરના પાણીનું પ્લાનિંગ થાય, આપણા બોર રિચાર્જ કેમ કરી શકાય, એવું ખેતરમાં લોકોમાં જાગૃતિ આવી છે, પણ એને જ એક કેળવવાની જરૂર છે.
જી.
આ કેળવવાનું કામ છે યુનિવર્સિટી કરશે.
ક્યા વાત. તો મિત્રો,
તો આ કોર્સ છે એ સાચા અર્થમાં પાણીની જે પાયાની જે એક સમજણ ઊભી કરવા માટે, એક લોકોને સમજણ આધારિત કેળવવા માટેનો આ કોર્સ છે હું માનું છું.
ક્યા વાત.
મનોજભાઈ બહુ સરસ વાત કરી કે જેટલા સરપંચ સ્નાતક છે, એટલે કે ગ્રેજ્યુએશન કરેલું છે, એમના માટેનો આ કોર્સ છે. એટલે નવસો ગામડા અને છસો ચાલીસ જો ગ્રામ પંચાયત ગણીએ તો એમાંથી કમસે કમ લગભગ ત્રણસો સરપંચો એવા હશે. કનકપરના જે દીકરી છે એ એવા ઘણા બધા ઘણા ઉત્સાહી સરપંચ છે.
હમ કેટલાય ઉત્સાહી સરપંચો છે
તો ખરેખર મનોજભાઈની આ પહેલને એ ઝડપી અને આ કોર્સમાં જે છે એમને એડમિશન લઈ અને એમ કહી શકે કે કચ્છ યુનિવર્સિટીનો સૌથી મોટો કોર્સ જે છે આ કોર્સ બની શકે, કારણ કે ભૂગર્ભ જળની વાત છે, કચ્છના પ્રાણ પ્રશ્નની વાત છે.
અને આવા ને આવા છે એ ચાલીસ કોર્સ કચ્છ_યુનિવર્સિટી કરી રહી છે, જેમાં પ્રાકૃતિક ખેતીનો કોર્સ છે એ એક સ્વામિનારાયણ સંસ્થા જે દેવચરણ સ્વામીના માર્ગદર્શનથી એક સંસ્થાએ ચાલુ કર્યો છે.
વિરામ તરફ. જી, વાહ વાહ,
તો એવી જ રીતે અમે પણ એક કૃષિ મૂલ્યવર્ધનનો કોર્સ છે એ અંજારની અંદર અમારા સમાજની બોર્ડિંગની અંદર અમે આ ડિપ્લોમાનો કોર્સ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એવા અનેક પ્રકારના ચાલીસ કોર્સ. હમણાં જ સાહેબે કીધું કે કચ્છ_યુનિવર્સિટી પોતે પણ એક હોટલ મેનેજમેન્ટનો જે એક નીડ બેઝ જે જરૂર હતી કે બધા જ આપણી હોટલો, કચ્છની હોટલોમાં જુઓ તો બધા બહારના લોકો બોલાવવા પડે છે, તો કચ્છના લોકો બેરોજગાર હોય છે, તો કચ્છના લોકોને આપણે મેનેજમેન્ટ કેમ ન શીખવી શકીએ, એ લઈને કચ્છ_યુનિવર્સિટીએ પણ એક કોર્સ પ્રારંભ કર્યો અને એમાં સો લોકો, સો વિદ્યાર્થીઓ જોડાણા છે.
જી જી
તો આ બધી જે દિશાઓ એક ખોલવાની જરૂર છે.
જી
અહીંયા માઇનિંગ બેઝ કેટલા પણ ડેવલપમેન્ટ થઈ શકે, પોર્ટ બેઝ ડેવલપમેન્ટ, જે એક ઇન્ડસ્ટ્રીની નીડને પણ એ મહેસૂસ કરી, તો આવી સોશિયલ સંસ્થાઓ અને એકેડેમિક સંસ્થાઓ સાથે મળીને જે ઉદ્યોગોની નીડ હોય કે સમાજ જીવનની નીડ હોય એને મહેસૂસ કરી અને એ દિશામાં એક કેળવણી વધે, એક દિશામાં એની સમજ વધે અને એને આધારે મોટી રોજગારી ઊભી થાય, એને આધારે સમાજની સમસ્યાઓ પૂરી થાય, એના માટે આ કચ્છ_યુનિવર્સિટી ઓપન દ્વાર રાખ્યા છે કે આવા કોઈ પણ હેતુલક્ષી કોર્સ હોય તો એવા કોર્સોને જરૂર આગળ લઈ જવું જોઈએ, એવું અમારું બોર્ડ મેમ્બર, બોર્ડ ટીમ દ્વારા પણ હંમેશા એક સ્વીકૃતિ રહી છે અને આગળ પણ રહેશે.
જી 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 જી
અને આજે આપણે બધાને સંતોષ થાય એવું એક વાતાવરણ, જે એક શૈક્ષણિક વાતાવરણ છે એ કચ્છને નથી મળ્યું, મળે એવો એક પ્રયત્ન અમારો બધાનો જ છે.
જી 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 અંતિમ પ્રશ્ન મનોજભાઈ, વીસી સરે વાત કરી કે કચ્છ નંદનવન બનવા જઈ રહ્યું છે એવું વિઝન મને દેખાય છે અને એમણે ઇઝરાયલ મોડલ કચ્છ બનશે એવી એક એણે સરસ વાત કરી છે. પણ સાથે એણે બે ભયસ્થાન દેખાડ્યા. એમના દોહિત્રાએ વાત કરી કે નાનું તમે આટલું બધું પાણી વેડફી નાખ્યું, અને મનોજભાઈને મેં પૂછ્યું કારણ કે એના વિશેનો પ્રશ્ન હતો, તમને શું લાગે છે કે લાલબત્તી સમાન છે કે આપણે સંતોષ? તો એમણે કીધું કે લાલબત્તી હવે ઘાટી થઈ રહી છે. એટલે મનોજભાઈ, આ સંકેતને પ્રજા સુધી પહોંચાડવું, એમાં ખાસ કરીને હવે જ્યારે કોર્સ સાથે વિદ્યાર્થીઓ જ્યારે પહોંચાડશે, સરપંચો પહોંચાડશે, તો એ સમયની કેટલી જરૂરિયાત છે. બહુ મોડું થઈ ગયું છે, પણ દેર આયે દુરસ્ત આયે.
આ આ જે વાત છે એ મહેસૂસ કરે એના માટે એક વાત કરી કે આપણા મામાઈ દેવ થઈ ગયા કે જેને એમ કીધું કે પાવલે પાણી વેચાશે, તો આજે આપણે ઈ એમની દૂરદ્રષ્ટિથી આપણા લક્ષણો એવા હતા કે આપણે કઈ દિશામાં જઈએ છીએ અને એની સ્થિતિનું પરિણામ શું આવશે, તો કે આપણે પાણી વેચાતું લેવું પડશે.
જી જી
તો એ પાવલે પાણી વેચાશે એ વાત જે છે એ આજે સાબિત થઈ છે. તો આજે પણ કેટલીક લોકોની કલ્પનાઓ છે કે જો આપણે પાણી ઉપર કે આપણા સમાજના કુદરતી રિસોર્સને કન્ઝર્વ કરવાની વાત હોય કે સમાજના આરોગ્યના પ્રશ્નો હોય કે શિક્ષણના કે રોજગાર, એ પ્રશ્નને જો આજે આપણે જો કાંઈ નહીં કરીએ તો આગળ જઈને એ વધુ ગંભીર થવાના જ છે, સ્વાભાવિક છે, એના સિવાય કોઈ રસ્તો નથી.
નહીં કરીએ એટલે અફસોસ સિવાય બીજો કોઈ આપણી પાસે.
તો આ આવા પ્રયત્ન છે એ આપણા કચ્છના લોકોએ એક ઇઝરાયલ જે રીતે એક નાનકડો દેશ અને એના પોતાના વિકટમાં વિકટ કહી શકાય કે સૌથી ઓછામાં ઓછો વરસાદ અને ઓછામાં ઓછું એમાં એક જ સરોવર છે મીઠા પાણીનું, બાકી બધી જ જગ્યાએ આખું ખારું પાણી છે.
જી
તો એ સરોવરના પાણીનું કેમ મેનેજમેન્ટ કરવું જોઈએ એ કરી શકે તો એનામાંથી આપણે પણ એક લર્નિંગ લેવાની જરૂર છે અને એ લર્નિંગના આધારે આપણે હાલવાની પણ જરૂર છે, એના આધારે આયોજન કરવાની જરૂર છે.
જી તો ત્યાંનું ડ્રેનેજ,
ખાલી વાતો કરીએ ને તો કાંઈ નથી થતું.
તો મનોજભાઈ ઇઝરાયલની વાત કરીએ તો તેનું ડ્રેનેજ પાણી માટે ટેન્ડર બહાર પડે છે કે ભાઈ સૌથી મોટી બોલી અહીંયાનું ડ્રેનેજ પાણી જે છે એ આપણા માટે માથાનો દુખાવો બને છે.
હા હા, બહુ બહુ સાચી વાત કીધી તમે કે જે ખરેખર સારા પાણીને બગાડે છે એની બદલીમાં એ સારા પાણીની સાથે ડ્રેનેજના પાણીનો ક્યાં ક્યાં ઉપયોગ કરવો એનું પ્લાનિંગ થાય છે.
આપણે દેસર તળાવને ગંદુ કરે.
તો કચ્છમાં નહીં, આખા દેશમાં જે એમ કહેવાય છે કે હવેની લડાઈ પાણીની હશે તો પછી દેશે આ માટે તૈયાર થવું પડશે કે આ લડાઈ ન થાય એ બધા માટે હિતાવહ છે, કારણ કે જીવનની લડાઈ હશે.
જી ક્યાં વાત.
તો આવી લડાઈ ન થાય એના માટે આપણે પાણીને સમજવાની, પાણીના સંચાલનને, એના મેનેજમેન્ટને સમજવાની જરૂર છે અને એની શરૂઆત આ થઈ રહી છે. તો એ આપણા માટે આનંદની વાત હોય, સ્વાભાવિક છે. આપણે પર્યાવરણને માનનાર લોકો છીએ અને કચ્છ છે એ આ પર્યાવરણને સાચવીને રાખ્યું છે, એટલે એનો તો આપણી પહેલી પ્રાથમિકતા છે કે એને બચાવી.
જી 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 હંમેશા દીર્ઘદ્રષ્ટાઓ જે છે આપણે ચેતવતા હોય છે, પછી ચેતીએ કે ન ચેતીએ આપણા ઉપર છે. મામઈ દેવની વાત કરી, સાતસો વર્ષ પહેલા એમની આગમવાણી આજે સાચી દેખાય છે. અને એવી જ રીતે એપીજે અબ્દુલ કલામ સાહેબે પણ કહ્યું છે કે આ પાણીની સદી છે ને જો ધ્યાન નહીં રાખીએ તો એમના માટે વિશ્વયુદ્ધ એ પાણી માટે થઈ શકે છે. તો આ બધા જ જે બુદ્ધ પુરુષો છે, દિગ્ગજો જે છે, એમની એમની માટે એમની વાણીમાંથી આપણે શીખવું પડશે. અન્યથા સિવાય આવનારી પેઢી જેમ વીસી સરના જેમ કીધું કે ભાઈ નાનું તમે આટલું બધું પાણી કેમ બગાડી નાખ્યું, ત્યારે એ એ પ્રશ્નો આવનારી પેઢી પૂછશે ત્યારે આપણી પાસે કોઈ જવાબ નહીં હોય.
આજે પ્રશ્ન જવાબ.
કરણ વાઘેલા સાથે જયમલસિંહ જાડેજા, Maa News, Kutch university, Kutch, Gujarat.
આ તકે એસીટીના જયંતિ ગોરસિયા સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમનું સંચાલન શૈલેષભાઈ અને આભાર વિધિ મનોજભાઈ સોલંકીએ કરી હતી.